ઊભા થઈ ગયા. વેઇટિંગમાં આજ તો હે વારો. ટેબલ એ કંઈ ખાલી નથી અંદર, બહાર તો ખાલી છે પણ અંદર ખાલી નથી, એટલે અમારે અંદર બેસવું છે, એટલે વેઇટિંગમાં બેસવું પડશે ઘડીક વાર. નેક્સ્ટ હમ હવાઈ જાય, પેલા ખાઈ જાય પાપડ. દોઢ કલાક જેવું થઈ ગયું. Hello everyone, good morning, જય માતાજી, જય Shri Krishna and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે વાગી ગયા છે અગિયાર અને અમે બધા રેડી થઈ ગયા છીએ સગાઈમાં જવા માટે. અને આજ તો અષાઢી બીજ છે, તો બધાને અષાઢી બીજના રામ રામ. અને આજ તો રણુજાય બહુ મસ્ત મેળા જેટલું માણસ છે.
યો
પ્રકાશ એના ફ્રેન્ડને ફોન કર્યો હતો, એટલે ધજા ચડાવવાની ધજા, એટલે ધજા સવારે ચડાવી હોય અને અત્યારે ભજન ને એવું બધું તો આખો દિવસ ચાલુ જ હોય, એટલે મેળા જેટલું પબ્લિક છે. પ્રકાશના ફ્રેન્ડને ફોન કર્યો હતો એટલે એ કહેતા હતા. અને અમે બધા રેડી થઈ ગયા છીએ. હવે પૂજા એક રેડી થાય છે તો પછી બધા જાય સગાઈમાં. અહીંયા કલાવાડમાં જ છે, તો બધાને જવાનું છે. મમ્મી પપ્પા વયા ગયા છે વહેલા અને અમે બધા રેડી થઈને હવે અમે લોકો જાય છીએ. અને આજ તો ઉષા દીદીનો બર્થડે છે, તો અમે બધા આજે જવાના છીએ બહાર. તો ક્યાં જવાના છીએ? એટલે અમે જમવા જ જવાના, બીજે ક્યાંય નથી જવાના, કેમ કે પછી મમ્મી પપ્પા નથી આજ બપોર પછી, એટલે બીજે ક્યાંય બહાર તો જવાય નહીં. મમ્મી પપ્પા જવાના છે મોરબી, એટલે જમવા જાશું, પણ ક્યાં જાશું એ કંઈ નક્કી નથી. તો ચલો હવે ઉષા દીદીને બધાને આવવાનું છે સગાઈમાં, તો એ આવે અને અમે અમે ગાડી ફોર વ્હીલ લઈને નથી જતા, બાઇક લઈને જાય છીએ, એટલે બધાય સૌ સૌની રીતે આવશે.
જમી જ લેવું.
હવ જમવાનું રેડી છે.
બસ, બીજું કાંઈ નહીં,
રૂમાલ કેનો હે?
જમી એટલે આ શૂઝ પહેર
શું છે?
ઉભા રહ્યો, હું ખાટલો મારા રીતે.
પહેરી લ્યો. હાલો,
ફેરાવો.
કેટલા તારી રીતે ત્યાર રીતે કાંઈ થતો.
તે તારી રીતે કાઢ્યા તો તારી રીતે પહેરવાના. હાલ પહેરાવું.
મમ્મા, સીધું કરો.
બોલો પગ, બોલો પગ બેટા, સીધું કરે.
કોમ્પ્યુટરનું શું થયું?
હમ
કોમ્પ્યુટરનું
વાયર નથી થતો
કોમ્પ્યુટર જ નહીં, એ તો બતાવ કે માં પડ્યું હોય ડેલામાં.
પેલામાં
તો કાકાએ શું કીધું વાયરનું?
ઓટ નાખવાનો. ઈ કાલ ઈ કાલ કરવાનો. ઓટ કાલ નાખવાનો.
એમ થોડું હાલે.
તો
તો કાલે વિયાન માટે પ્રકાશ મોનિટર લઈ આવ્યા છે કોમ્પ્યુટરનું, અને અમારે સીપીયુ તો હતું જ પણ મોનિટર ખરાબ થઈ ગયું હતું, એટલે પ્રકાશ કાલ રાજકોટથી મોનિટર લઈ આવ્યા કા.
નવા નથી.
મમ્મા,
એટલે હવે બોર્ડ લેવાનું છે, વાયર નથી પહોંચાતા, એટલે વિયાન સવારનો એમ કહે છે કે કાકા બોર્ડ લઈ આવો, એટલે વાયર એમાં રાખવા થાય અને પછી કોમ્પ્યુટર ચાલુ થઈ જાય. તો ચલો વિયાનભાઈનું કોમ્પ્યુટર આવી ગયું કા વિયાન? તો વિયાનનું કોમ્પ્યુટર આવી ગયું છે, એ હું તમને પછી બતાવીશ, અત્યારે અહીંયા નથી, ડેલે પડ્યું છે. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. ઊભા થઈ ગયા, વીટી પહેરાવતા છે ઓલા બધા તો જો આપણે અહીંયા ગોઠવાઈ ગયા લાઈનમાં. હમ આપણા ખાઈ છે જો, કોણ જાણે. તો ગાઈસ અત્યારે દોઢ વાગી ગયો છે ને અમે લોકો જમીને આવતા રહ્યા છીએ. આજ તો તડકો એટલો છે, ઉનાળા જેટલો છે, વરસાદ થઈ ગયો તો કંઈ ઠંડક નથી, અને ઉનાળા જેટલો તડકો છે ને આજ તો અષાઢી બીજ છે તોય કાંઈ આદર નથી વરસાદનો. હવે સાંજે આવે તો ભલે બધા કે બીજ કોરી ન જાય, પણ હવે વરસાદ આવે તો સારું આજ તો. અને ઉષા દીદી કપડાં ચેન્જ કરવા ગયા કે પૂજા નક્ષિતે બે કપડાં ચેન્જ કરી નાખ્યા. અને હવે અમે સોડા પીવાના હતા અત્યારે, પણ સોડા ભાવેશભાઈ લઈ આવ્યા. બધા ગ્લાસ પાથરીને બેઠા હતા, રાહ જોઈને ભાવેશભાઈ સોડા લેવા ગયા તો બધા ગ્લાસ પાથરીને બેઠા હતા. તો ભાવેશભાઈ આવ્યા સોડા લઈને, તો ઠંડી નથી, સાવ ઠંડી નહોતી, પછી ઘડીક વાર ફ્રીઝરમાં મૂકી દીધી. તો હવે ઠંડી થાય પછી બધા સોડા પીએ અને ત્યાં સુધીમાં આપણે કપડાં ચેન્જ કરી નાખીએ. તો ચાલો પછી પાછા કન્ટિન્યુ કરીએ. તો ગાઈસ અત્યારે ચાર વાગી ગયા છે અને મમ્મી ને પપ્પા અત્યારે ગયા મોરબી, અને મેં અત્યારે અમારે અષાઢી બીજના ચોખા થાય નિવેદમાં, તો ચોખા બનાવ્યા અને ભાવેશભાઈ હવે ચારવા માટે જાય છે. જો અહીંયા ચોખા બનાવીને ભરી દીધા છે મિલકનમાં ભાવેશભાઈને. તો હવે ભાવેશભાઈ ચારી આવે અને અહીંયા મેં ચોખા બનાવી નાખ્યા છે, પણ હવે જાયરા વગર ખવાય નહીં કોઈને, એટલે ઢાંકીને એમને એમ રાખવા પડશે અને છોકરાઓનું ધ્યાન રાખવું પડશે. અને ભાવેશભાઈ ચોખા જારી આવે પછી બધા પ્રસાદી લઈ લે.
મારું બે.
પાણી અહીં આવ્યું છે. તો શું નાશ નક્ષિત પાણીએથી?
મેં નાઈ લીધું જો.
તમે પરસેવેથી નાઈ લીધું.
ઓલાઓને ક્રિકેટ રમાડ્યા.
હમ વિયાનને નક્ષને.
મેં નાઈ લીધું.
તો ચાલો હવે ભાવેશભાઈ જાય છે ચોખા ઝારવા. તો ગાઈસ અત્યારે સાડા આઠ થઈ ગયા છે અને અમે રેડી થઈ ગયા છીએ બધા નાઈને. અત્યારે પાછા બહુ આખો દિવસ આજ તો ગરમી થઈ કા, એટલે
હા બોલ, ગાડીમાં હવા ખાતી.
વિયાન કે ગાડી ખાસી. આ પ્રકાશે સ્પ્રે છાંટ્યો એટલે મારા ગળામાં ઉડ્યો નકરો. તો ગાઈસ બધા રેડી થઈ ગયા છે પાછા. આજે આખો દિવસ એટલી ગરમી હતી એટલે બધા ફરીથી નાઈને રેડી તૈયાર થઈ ગયા છીએ.
હવે ઉટાકુ એક
કેમ કે આજે જાય છીએ અમે લોકો જમવા માટે બહાર, કેમ કે આજે ઉષા દીદીનો બર્થડે છે એટલે બર્થડે હોય એટલે ફાઇનલ જ હોય કે અમારે લોકોને બહાર જવાનું જ હોય. અને આજ તો અષાઢી બીજ હતી તોય વરસાદ આખો દિવસ નથી આવ્યો, તડકો એટલો હતો અને ગરમી એટલી હતી. અને બીજના દર્શન આપણે આજ તો નથી કર્યા, નીકળી છે કે નથી નીકળી એ કંઈ ખબર નથી. કેમ કે અત્યારે હું ગઈ હતી અહીંયા બાજુમાં છોકરા જમાડતા હતા, વિયાનને નક્ષિતને બેને લઈને જમાડવા ગઈ હતી ભેગી, એટલે કંઈ આવીને કંઈ જોયું નથી. પછી આવીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ફટાફટ, કેમ કે જાઉં તું બહાર જમવા, તો એવું બધું છે. તો ચાલો હવે દૂધવાળા ભાઈની રાહ જોઈ છીએ અમે. દૂધવાળા ભાઈ આવી જાય તો પછી દૂધ લઈ લે અને પછી જાય જમવા, કેમ કે મમ્મી પપ્પા નથી એટલે દૂધ કોઈ ન લે. પછી સવારે ચાનું મોડું થાય, વિયાનને સ્કૂલે જવાનું હોય એટલે. તો ચાલો દૂધવાળા ભાઈ આવી જાય પછી પાછા જાય આપણે. તો ગાઈસ અમે ફાઇનલી જો અમારા જૂના ઠેકાણે પહોંચી ગયા આરાધનામાં. કા અમને આરાધના સિવાય ક્યાંય મેળ જ નથી આવતું. કૃષ્ણામાં ગયા હતા અહીંયા પંજાબી ફૂડ ન મજા આવી, ગુજરાતી સારું હોય. કાલાવાડની હોટલમાં તો અમને ન મજા આવે અને રાજકોટ છેટું પડી જાય એટલે મેળે અમને આવે આરાધનામાં. તો અમે બધા ફાઇનલી આરાધનામાં પહોંચી ગયા છે. ક્યાં જાવું હે?
લપસિયા ખાવા.
ક્યાં હે લપસ્યું?
કે પેલા આઈસ્ક્રીમ તો ખાઈ લે, પેલા આઈસ્ક્રીમ ખાઈ લે.
પેલા આઈસ્ક્રીમ ખવાય નક્ષિત. આજ તો અહીંયા એટલું ટ્રાફિક છે એ અષાઢી બીજનું, કેમ કે રણુજાથી બધા ગયા હોય, રાજકોટવાળા રણુજા ગયા હોય એટલે રસ્તામાં પછી ટ્રાફિક વેઇટિંગમાં આજ તો હે વારો. ટેબલ એ કંઈ ખાલી નથી, અંદર બહાર તો ખાલી છે પણ અંદર ખાલી નથી, એટલે અમારે અંદર બેસવું છે એટલે વેઇટિંગમાં બેસવું પડશે ઘડીક વાર. જો નક્ષિતનું ચાલુ થઈ ગયું.
શું લેવું ભાઈ બન?
સોડા
બોટલ?
મને બોટલ આપી.
હા, પછી જમીન લેવાની. શું જમીન પછી નક્ષિતને પછી એકવાર જે જોતું હોય એ જોતું જ હોય, પછી માને નહીં.
જમીન લેવાની હો.
તો ગાઈસ, એક કલાક વેઇટિંગ કર્યા પછી અમારું ટેબલ બુક કર્યું અને પાપડ આવ્યા છે.
પાપડ આવ્યા હવે, પાપડ આવ્યા.
ખાલી બધા પાપડ ખાય અને પાપડ પાપડ હવાઈ જવાના.
મારે પૂરું થઈ ગયું પાપડ.
નક્ષિત હમ હવાઈ જાય પેલા ખાઈ જાય પાપડ. દોઢ કલાક જેવું થઈ ગયું. હમ અને આજે અષાઢી બીજ છે એટલે ટ્રાફિક વધારે છે.
આપણો વાળો વચ્ચે થઈ ગયો.
રણુજાથી બધા અહીંયા જ જમવા રોકાઈ જાય. નક્ષિત જો પાપડ ખાવાનું ચાલુ થઈ ગયું. તારે વિયા નક્ષિત, તારે પીઝા ખાવાના?
હવે ક્યાં તમારે
પીઝા ખાવા? પીઝા ખાવા?
એ શું મંગાવ્યું તારા માટે?
એ નીંદર આવે છે આજ તો, ફોન નહોતો જોતો, નીંદર આવતી હતી. પીઝો પીઝો. આજ તો બધાના મોઢા ઝીણા ઝીણા થઈ ગયા, થાકી ગયા. જો ત્રણેય છોકરા થાકી ગયા.
હાલો, સબ્જી આવી ગઈ આપણી.
વિયાને થાકી ગયો, નક્ષય થાકી ગયો. અને હવે આપણો ફાઇનલી ઓર્ડર આવે છે.
હા, ફોન મૂકી દો.
ચલો, આપણું બધું આવી ગયું છે. કાજુ કરી અને પનીર હાંડી લેવા માંડો. હાલો હવે ભૂખા થયા હોય ફટાફટ.
અહીંયા જતા હું જોઈને ત્યારે
તો બધાએ જમી લીધું છે ને અત્યારે અગિયાર વાગી ગયા. હા, આજ થોડુંક વધારે લેટ થઈ ગયું કેમ કે ટ્રાફિક વધારે હતું. અને જો જમીન છોકરાઓ સોડા ને આઈસ્ક્રીમ. આમ જો, તું આઈસ્ક્રીમ લઈ આવ્યો હે?
ખુરશી લેતો વાગે લાવ પકડો. હે, ચમચી લેતો હું અહીંયાથી જા દેશે ચમચી આપો એને કઈ.
ચા દેશે અહીંયા છે. નક્ષિત જો અહીંયા આઈસ્ક્રીમ લેવડાવતો હશે. નક્ષિત, તું શું લઈ આવ્યો? મને આઈસ્ક્રીમ આપને થોડીક થોડીક આપને દીકા, મારે ખાવી છે. ના ના, આપણો. તો ગાઈસ, અત્યારે સાડા અગિયાર થઈ ગયા છે અને અમે લોકો આવતા રહ્યા જમીન. આજ તો વધારે લેટ થઈ ગયું છે.
અને વિયાને સૂઈ ગયો છે. જો એ ગાડીમાં જ સૂઈ ગયો તો પછી આવી સીધો સુવડાવી દીધો છે. કપડાં કાઢીને ચેન્જ નથી કર્યા, એટલી બધી એની નીંદર આવતી હતી. તો ચાલો હવે આજ તો બહુ બિઝી ડે હતો, કેમ કે આજ તો સવારના આમનામ છી બપોરે સગાઈમાં ગયા હતા ને અત્યારે જમવા ગયા હતા. એટલે તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નેક્સ્ટ બ્લોગમાં.